મગફળી બજારમાં છેલ્લા બે મહિનાથી સતત ઘસારો લાગુ પડ્યો છે. ગત વર્ષની તુલનાએ મગફળી બજારમાં ઉલટી સ્થિતિ જોવા મળે છે. કેટલાક ખેડૂતો કહે છે કે આના કરતાં તો સિઝન પ્રારંભે મગફળીના સારા ભાવ હતા. આર્થિક રીતે સંપન્ન ખેડૂતોએ બિયારણ બર મગફળી ઊંચા ટાર્ગેટ સાથે સાચવી રાખી છે. જોકે અંદર ખાનેથી ખેડૂતોનું માનવું છે કે આ વર્ષે લોકસભાની ચૂંટણીનો ઘાણવો નીકળવાનો છે, એટલે ખાદ્યતેલ બજારને સરકારે મારેલી બ્રેક મગફળીને હાલવા નહીં દે. સિંગતેલ લૂઝમાં બે મહિના પહેલાં રૂપિયા સોળસો પચીસની સપાટીએ હતું, તે ઘટીને રૂપિયા ચૌદસો પચીસની સપાટીએ પહોંચ્યું છે. સિંગતેલ લૂઝમાં છેલ્લા બે મહિના દરમિયાન રૂપિયા બસો નીકળી ગયા તોય આ ભાવે કોઈને લેવું નથી. સિંગતેલ સિવાયના અન્ય તેલ બહુ નીચા હોવાથી સિંગતેલ લેવાની ઘટી છે. તો આ વખતે ચાઇનાની સિંગતેલ કે સિંગદાણામાં મગફળી બજારને અપ કરે એવી લેવાલી ગેરહાજર હોવાનું વેપારીઓ કહે છે. સિંગખોળ માર્કેટમાં પણ દમ નથી કે મગફળીને એનો ટેકો મળે. સિંગતેલ ભરવાની સિઝન પણ આઉટડેટ થઈ ગઈ છે. બ્રાન્ડ સિંગતેલના ભાવ બજારની રૂપ મુજબ અપડાઉન થતા હોય છે, પણ મિની ઘાણા કે ઓર્ગેનિક સિંગતેલ તરીકે વેચાતા તેલના ભાવ સ્ટેબલ રહેતા હોય છે. સિંગતેલ ખાવાના ગણિત સાથે એક આખો વર્ગ મિની ઘાણાના તેલ તરફ વળ્યો છે, તેથી મોટી ઓઇલ મિલની ખપત ઓછી થયાનું એક વેપારીઓએ કહ્યું હતું. રાજસ્થાન અને દક્ષિણ ભારતમાંથી મગફળીની આવકો વધી હોવાથી ગુજરાતની મગફળીમાં ડિમાન્ડ ઘટી છે. વિદેશી બજારો કરતાં હાલ આપણી પડતર ઊંચી હોવાથી સિંગતેલ અને સિંગદાણાના નિકાસ કામ ઠપ જેવા છે. એ ઉપરાંત લાલ સમુદ્રનો આતંકવાદી ડખો હોવાથી સ્ટીમરો પર ફરીને લાંબા માર્ગે જઈ રહી છે, તેથી ત્રણથી પાંચ દિવસમાં સ્ટીમર ભાડા વધતા પડતર ઊંચ થઈ ગઈ છે. આમ વિદેશી વેપારને અસર થઈ છે. ગુજરાતના દરેક પીઠાઓમાં મગફળીની એવી કોઈ મોટી આવકો નથી, છતાં મગફળી તળિયે પકડીને બેઠી છે. વર્તમાન દિવસોમાં સૌરાષ્ટ્રના મુખ્ય કહી શકાય એવા રાજકોટ અને ગોંડલ યાર્ડમાં દરરોજ સરેરાશ આઠ હજારથી દસ હજાર કોથળા મગફળીની આવક અને વેપારી પણ થઈ જાય છે. ઓઇલ મિલરોને મળતર ન રહેવાથી કમસે કમ પચાસ ટકા મિલો જ ચાલુ છે. સિઝન સિંગતેલ ડબ્બો રૂપિયા એકત્રીસો રૂપિયાથી સપાટી ઉપરનો ભાવ જોવા આવ્યો છે. પછી લગાતાર મંદીનો માહોલ શરૂ થયો છે. પામોલીન જથ્થો મોટો હોવાથી કપાસિયા, સૂર્યમુખી અને સિંગતેલ બજારમાં ઘટાડાની અસર થઈ છે.